નમસ્કાર મિત્રો, ચાલો આજે આપણે સાથે મળીને ભારતના એવા સાંસ્કૃતિક ખજાનાની સફર કરીએ જે હજારો વર્ષોથી પેઢી દર પેઢી આપણને વારસામાં મળ્યો છે. હાથની કલાકારીગરી હોય કે પછી સંગીતના મધુર સૂર, આજે આપણે એ બધી જ કળાઓ વિશે જાણીશું જે ભારતની સાચી ઓળખ છે.
તમે ક્યારે વિચાર્યું છે કે ભાઈ, પાટણના પટોળાથી લઈને ભરતનાટ્યમના ભાવ સુધી આપણી કલામાં એવું તે શું ખાસ છે જે આખી દુનિયાના લોકોને આકર્ષે છે? આ સવાલનો જવાબ છે ને એ આપણા ભવ્ય વારસાના એક મોટા ખજાનામાં છુપાયેલો છે. તો ચાલો આજે સાથે મળીને એ ખજાનાની પેટી ખોલીએ.
તો ચાલો શરૂઆત કરીએ. જુઓ, સૌથી પહેલાં એ સમજવું બહુ જ જરૂરી છે કે આ વારસો અને કલા એટલે શું? આ ખાલી શબ્દો નથી, પણ આપણી સંસ્કૃતિનો જીવંત ધબકાર છે. ચાલો આ વારસાની પેટી ખોલીને જોઈએ કે આપણા પૂર્વજોએ આપણા માટે અંદર શું શું સાચવીને રાખ્યું છે.
તો જુઓ, આપણી આ પેટીમાંથી સૌથી પહેલો ખજાનો નીકળ્યો છે હસ્તકલા. હવે એકદમ સરળ શબ્દોમાં કહું ને તો બસ આપણા કારીગરોના હાથનો જાદુ. આ એવી કળા છે જે પેઢીઓથી એમની આંગળીઓના ટેરવે જીવતી રહી છે. આ કોઈ મશીનથી નથી બનતી હો, પણ કારીગરના દિલ અને એના આત્માથી બને છે.
અને આ હસ્તકલાના કેટલા બધા સ્વરૂપો છે ખબર છે? જેમ કે માટીકામ, જેનાથી સુંદર ઘડા અને દીવા બને છે. પછી છે વણાટકામ, જેમાંથી અદ્ભુત સાડીઓ અને શાલ તૈયાર થાય. ધાતુકામ, જેમાંથી વાસણો અને મૂર્તિઓ બને છે. કાષ્ઠકલા એટલે કે લાકડા પરની અજોડ કોતરણી. ચિત્રકલા, જે દિવાલો અને કાપડ પર જીવનના રંગો ભરી દે છે. અને હા, શિલ્પ સ્થાપત્ય, જેના લીધે ભવ્ય મંદિરો અને ઇમારતો બને છે. આ બધું જ આપણા કારીગરોના હાથની કમાલ છે.
ચાલો હવે આપણે જે વાત કરીને એમાંથી કેટલીક મુખ્ય હસ્તકલાઓને જરા નજીકથી જોઈએ. એ કલા કારીગરી કે જેણે ભારતીય કારીગરોને દુનિયાભરમાં માન સન્માન અપાવ્યું છે.
સૌથી પહેલાં વાત કરીએ માટીકામની. તમને ખબર છે, આ ભારતની સૌથી જૂની કલાઓમાંથી એક છે. ખાલી કલ્પના કરો, જ્યારે માણસે પહેલીવાર માટીમાંથી વાસણ બનાવ્યું હશે, ત્યારથી લઈને આજ સુધી રમકડા, ઘડા, કોડિયા આ બધું જ માટીમાંથી બને છે અને આપણા જીવન સાથે સીધું જોડાયેલું છે.
અને હવે વાત કરીએ વણાટકામની. અરે, આપણા કારીગરોના હાથમાં તો જાણે જાદુ છે. એ લોકો સાદા દોરાને એક અદ્ભુત કાપડમાં ફેરવી નાખે છે. વિચારો તો ખરા, પાટણના પટોળાની એ બારીક ડિઝાઇન કે પછી કાશ્મીરની શાલની મુલાયમતા, આ બધું જ ભારતીય વણાટકામની કમાલ છે, જેની પાછળ આખી દુનિયા દીવાની છે.
ચાલો હવે ખજાનાની પેટીમાં જરાક ઊંડા ઉતરીએ અને એ કલાકૃતિઓ જોઈએ જે મંદિરો, ગુફાઓ અને મહેલોની શોભા વધારે છે. આ છે ચિત્ર, ધાતુ અને પથ્થરની કલા. અને હવે આવે છે ચિત્રકલા.
જો ભારતીય ચિત્રકલાનો સૌથી મોટો પુરાવો જોવો હોય ને, તો અજંતા ઇલોરાની ગુફાઓને તો યાદ કરવી જ પડે. તમે વિચારો, હજારો વર્ષ પહેલાં પથ્થરો કોતરીને જે ચિત્રો બનાવવામાં આવ્યા હતા, એના રંગો અને ભાવ આજે પણ એટલા જ જીવંત લાગે છે. આનાથી મોટો પુરાવો બીજો કયો હોઈ શકે કે આપણી કલા કેટલી સમૃદ્ધ હતી? બસ એ જ રીતે ધાતુ અને પથ્થરમાંથી કલાકૃતિઓ બનાવવામાં પણ ભારતીયો માહેર હતા. પ્રાચીન મંદિરોમાં દેવી દેવતાઓની મૂર્તિઓ હોય કે પછી રોજિંદા જીવનમાં વપરાતા ધાતુના વાસણો, આ બધું જ આપણી કારીગરીનો એક ઉત્તમ નમૂનો છે. અત્યાર સુધી આપણે એવી કળાની વાત કરી જેને આપણે જોઈ શકીએ, સ્પર્શી શકીએ. પણ હવે વારો છે એ કલાનો જે સીધી આપણા હૃદયને સ્પર્શે છે. ચાલો, હવે ભારતના સૂર અને તાલની દુનિયામાં જઈએ, એટલે કે આપણી સંગીત કલા.
જુઓ, આપણું સંગીત એ ખાલી મનોરંજન નથી, એ એક આખું શાસ્ત્ર છે. સંગીત મકરંદ અને સંગીત રત્નાકર જેવા મોટા મોટા ગ્રંથો સદીઓ પહેલાં લખાયા હતા. આ જ વાત સાબિત કરે છે કે આપણો સંગીતનો વારસો કેટલો ઊંડો અને અભ્યાસપૂર્ણ છે.
ચાલો, હવે અહીં ધ્યાન આપજો. ભારતીય સંગીતના બધા જ વાદ્યોને મુખ્યત્વે ચાર જ ભાગમાં વહેંચવામાં આવ્યા છે. પહેલું તંતુવાદ્ય, એટલે કે તારવાળા વાદ્યો, જેમ કે સિતાર. બીજું સુશીર વાદ્ય, એટલે ફૂંક મારીને વગાડે, બરાબર વાંસળી. ત્રીજું છે અવનદ્ધ વાદ્ય, એટલે ચામડાથી મઢેલા વાદ્યો, જેમ કે તબલા. અને છેલ્લું ઘન વાદ્ય, એટલે કે બે વસ્તુ અથડાવીને વગાડાય, જેમ કે મંજીરા. છે ને એકદમ સરળ વર્ગીકરણ?
અહીં તમે તંતુવાદ્યોના કેટલાક સુંદર ઉદાહરણો જોઈ શકો છો. તાનપુરાનો એક ગૂંજતો સૂર હોય કે પછી સારંગીનો કરુણ અવાજ, આ વાદ્યો સંગીતમાં ભાવ અને ઊંડાણ ઉમેરે છે. એમનો અવાજ જ એવો છે કે સીધો આપણા હૃદયના તારને ઝણઝણાવી દે.
સંગીત પછી હવે વારો છે નૃત્યનો. ચાલો, આપણા ખજાનાની છેલ્લી પણ સૌથી જીવંત કલાને જાણીએ, ભારતની શાસ્ત્રીય નૃત્યકલા, જેમાં ભાવ અને ભંગીમાંથી આખી વાર્તાઓ કહેવામાં આવે છે. આપણી ભારતીય પરંપરામાં નૃત્યને ઈશ્વરની આરાધનાનું એક માધ્યમ માનવામાં આવે છે. ભગવાન શિવનું નટરાજ સ્વરૂપ એ નૃત્યના દેવતાનું જ પ્રતીક છે. એવી માન્યતા છે કે આખી સૃષ્ટિનો તાલ અને લય એમના તાંડવ નૃત્યમાંથી જ જન્મ્યા છે. એટલે જ આપણા માટે નૃત્ય માત્ર મનોરંજન નથી, પણ ઈશ્વર સુધી પહોંચવાની એક સાધના છે.
અહીં ભારતના મુખ્ય શાસ્ત્રીય નૃત્યોના નામ આપેલા છે, જેમ કે ભરતનાટ્યમ, જે તમિલનાડુની ભાવસભર શૈલી છે; કુચીપુડી, આંધ્રપ્રદેશનું નાટ્યકીય નૃત્ય; કથકલી, કેરળનું મુખોટા અને અભિનય પર આધારિત નૃત્ય છે; કથક, જે ઉત્તર ભારતનું કથા કહેતું નૃત્ય છે; મણિપુરી, જેની ગતિ ધીમી અને લાસ્યપૂર્ણ હોય છે; અને ઓડિસી, જે ઓડિશાના મંદિરોમાંથી ઉદ્ભવ્યું છે. દરેક નૃત્ય ભારતના એક અલગ પ્રદેશની આગવી ઓળખ બતાવે છે.
તો આજે આપણે આપણા સાંસ્કૃતિક વારસાની જે પેટી ખોલી, એમાંથી કેટલી બધી અદ્ભુત કલાઓ બહાર આવી, નહીં? આ વારસો માત્ર આપણો ભૂતકાળ નથી દોસ્તો, એ આપણું ગૌરવ છે, આપણી ઓળખ છે.
ચાલો, ફટાફટ એક નજર કરી લઈએ કે આજે આપણે શું શીખ્યા. આપણે ભારતની અલગ અલગ હસ્તકલાઓ વિશે જાણ્યું, ચિત્ર, ધાતુ અને પથ્થર જેવી અદ્ભુત કલાકૃતિઓ જોઈ, ભારતીય સંગીતના ચાર પ્રકારના વાદ્યોને સમજ્યા અને છેલ્લે ભારતના મુખ્ય શાસ્ત્રીય નૃત્યોનો પરિચય મેળવ્યો.
મને પાક્કી ખાતરી છે કે આજની આ સફર પછી ભારતની પરંપરાગત કલા વિશેની તમારી સમજ એકદમ સ્પષ્ટ થઈ ગઈ હશે. હવે તમે જાણો છો કે આપણો વારસો કેટલો ભવ્ય અને વૈવિધ્યસભર છે.
પણ વાત અહીં પૂરી નથી થતી, હં. આ તો આપણે આખા દેશની વાત કરી, પણ જે ધરતી પર આપણે રહીએ છીએ એ આપણા ગરવી ગુજરાતનો કલાત્મક વારસો કેવો હશે? એમાં કઈ કઈ હસ્તકલાઓ, કયા લોકનૃત્યો અને કઈ વિશેષતાઓ છુપાયેલી છે? આ બધું જ જાણવા માટે જોવાનું ચૂકશો નહીં આ શ્રેણીનો બીજો ભાગ.
તો મિત્રો, કેમ છો? ગયા ભાગમાં આપણે આખા ભારતના સાંસ્કૃતિક વારસાની મસ્ત મજાની સફર કરી. હવે વારો છે આપણા પોતાના ઘરનો, આપણા ગૌરવંતા ગુજરાતનો. તો ચાલો, તૈયાર થઈ જાઓ, આપણે ડૂબકી મારીએ આપણી સંસ્કૃતિ અને કલાના અદ્ભુત સાગરમાં.
અને જુઓ, આ વાત છે ને એકદમ 100% સાચી. ગુજરાતની કળા એ ખાલી આંખથી જોવાની ચીજ નથી દોસ્તો, એ તો અનુભવવાની વાત છે. એમાં માટીની સુગંધ છે, લોકોના હૈયાનો ઉમંગ છે અને સદીઓ જૂની પરંપરાનો જીવંત અનુભવ છે. તો ચાલો, આજે આપણે સાથે મળીને આ અનુભવને એકદમ નજીકથી
તો આપણી આ સફરની શરૂઆત ક્યાંથી કરીશું? ગુજરાતની હસ્તકલાથી. અહીંના કારીગરોના હાથમાં તો જાણે સાક્ષાત જાદુ વસેલો છે, જે સાવ સાધારણ માટી, કાપડ કે લાકડાને એવી અદ્ભુત કલાકૃતિઓમાં ફેરવી નાખે છે કે આપણે જોતા જ રહી જઈએ. અને આ કલાનો ધબકારો સૌથી વધારે ક્યાં સંભળાય છે, ખબર છે? કચ્છ અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં. અહીં તો પેઢીઓથી, દાદા પરદાદાના વખતથી કારીગરો પોતાની આ કલાને જીવંત રાખી રહ્યા છે અને એટલે જ તો આ વિસ્તારો ભરતગૂંથણ અને બાંધણી જેવી કલાઓ માટે આખી દુનિયામાં ફેમસ છે. અને હા, જ્યારે પણ ગુજરાતની હસ્તકલાની વાત નીકળે ને, ત્યારે પાટણના પટોળાનું નામ તો સૌથી ઉપર જ આવે. સાચું કહું ને તો આ ખાલી એક સાડી નથી, આ તો ગુજરાતની શાન છે, આપણી ઓળખ છે. ગણિત જેવી પાક્કી ચોકસાઈ અને કારીગરીનો જીવતો જાગતો પુરાવો છે. તો પટોળામાં એવું તો શું ખાસ છે? એનો અસલી જાદુ છે ને એની બનાવટની રીતમાં છુપાયેલો છે. આ રીતને કહેવાય છે બેવળ ઇક્ત. હવે આ શબ્દ બરાબર યાદ રાખજો. બેવળ એટલે કે બંને અને ઇક્ત એટલે વણાટ. આમાં થાય શું કે તાણા અને વાણા, એટલે કે જે ઊભા અને આડા દોરા હોય ને, એ બંનેને ડિઝાઇન પ્રમાણે પહેલાં અલગ અલગ રંગવામાં આવે અને પછી વણવામાં આવે. એટલે તો ડિઝાઇન અને રંગ કાપડની બંને બાજુ એકદમ સરખા દેખાય છે. પરીક્ષા માટે આ શબ્દ ગોખી જ લેજો, બેવળ ઇક્ત.
જરા વિચાર તો કરો, આ કળા 850 વર્ષથી પણ વધારે જૂની છે. કેટલાય રાજા મહારાજાઓ આવ્યા અને ગયા, પણ પેઢી દર પેઢી કારીગરોએ આ અમૂલ્ય વારસાને પોતાની જિંદગી કરતાં પણ વધારે જતનથી સાચવ્યો છે.
અને પટોળા માટે એક બહુ જ પ્રખ્યાત કહેવત છે, જેની ક્વોલિટીની ગેરંટી આપે છે.
પડી પટોળે ભાત, ફાટે પણ ફીટે નહીં. આનો મતલબ શું? મતલબ એ કે પટોળા પર જે ડિઝાઇન બનાવવામાં આવી છે ને, એ એટલી પાકી હોય છે કે ભલેને સમય જતાં કાપડ ફાટી જાય, પણ એનો રંગ ક્યારેય ક્યારેય ઝાંખો નથી પડતો. આપણા કારીગરોના કૌશલ્ય પર ગર્વ થાય કે? સારું, પટોળા સિવાય પણ ગુજરાતની વસ્ત્રકળાનો ખજાનો બહુ મોટો છે. એમાં બીજું શું આવે? બાંધણી. ખાસ કરીને જામનગર અને કચ્છની બાંધણી એના રંગો અને ડિઝાઇન માટે આખી દુનિયામાં વખણાય છે. અને એ સિવાય કચ્છ સૌરાષ્ટ્રનું ભરતકામ. અરે વાહ! એમાંય ખાસ કરીને બન્ની અને આરી ભરત જેવું ઝીણું ઝીણું કામ, એ તો દુનિયાભરના કલાના શોખીનોને અહીં ખેંચી લાવે છે. ખાલી કપડાં જ નહીં હો, ગુજરાતમાં ધાતુ, લાકડું અને પથ્થરની કલાકારીગરી પણ એકદમ જોરદાર છે. તમે સંખેડાનું રંગીન ફર્નિચર જોયું છે? કે પછી ઈડરના લાકડાના રમકડા? દરેક વસ્તુમાં તમને એક આગવો ગુજરાતી ટચ દેખાશે. ચાલો ભાઈ, હાથની કળાની દુનિયામાંથી હવે સીધા જ આવી જઈએ ગુજરાતના થનગનતા પગ પર, એટલે કે આપણા લોકનૃત્યોના તાલે ઝૂમવા. અને યાદ રાખજો, આ નૃત્યો ખાલી ડાન્સ નથી, પણ ગુજરાતના લોકોના દિલમાં જે ઉત્સાહ અને ઉમંગ છે ને, એનો જીવતો જાગતો અરીસો છે. હવે ગુજરાતના લોકનૃત્યોનું નામ પડે એટલે સૌથી પહેલાં કયા બે નામ યાદ આવે? ગરબા અને રાસ, બરાબર? તો જુઓ, ગરબા શબ્દ આવ્યો છે ગર્ભદીપ પરથી. એમાં શું હોય? માટીનો કાણાવાળો ઘડો હોય, એમાં દીવો મૂકેલો હોય અને એની આસપાસ ગોળ ગોળ ફરીને શક્તિની પૂજા કરાય. જ્યારે રાસ, એ તો સીધું ભગવાન શ્રીકૃષ્ણની રાસલીલા સાથે જોડાયેલો છે. એમાં દાંડિયાના તાલે શૌર્ય અને આનંદ વ્યક્ત થાય છે. અને આ નૃત્યો ખાસ કરીને નવરાત્રિમાં તો જાણે ગુજરાતના ઉત્સવોની જાન બની જાય છે. જો આ ફોટામાં કેવા રંગો છે, કેવી એનર્જી છે. આ ખાલી પગ નથી થીરકતા, અહીં તો હજારો લોકોના દિલ એક સાથે ધબકે છે, જે એકતા અને આનંદનો જબરદસ્ત અનુભવ કરાવે છે. પણ વાત ખાલી ગરબા રાસ પર પૂરી નથી થતી. ગુજરાતમાં બીજા પણ ઘણા ખાસ નૃત્યો છે, જેમ કે સૌરાષ્ટ્રના શ્રમજીવીઓનું ટીપણી નૃત્ય. એમાં રોજે રોજની મહેનતનું સૌંદર્ય જોવા મળે. પછી આવે ગોફ ગૂંથણ નૃત્ય, જેમાં કલાકારો રંગબેરંગી દોરીઓથી એકદમ મસ્ત ગૂંથણી બનાવે અને પછી એને ઉકેલે પણ. અને હા, આ બહુ જ યુનિક છે, ગીરમાં વસતા સીદી લોકોનું ધમાલ નૃત્ય. એમના આફ્રિકન મૂળ અને આપણી ભારતીય સંસ્કૃતિનો એક અનોખો સંગમ છે આ નૃત્ય. ચાલો, ડાન્સના તાલ પછી હવે થોડી વાત કરીએ ગુજરાતની સંસ્કૃતિના સંવાદની, એટલે કે અહીંની સદીઓ જૂની નાટ્ય પરંપરાની. ગુજરાતની સૌથી જૂની અને સૌથી ફેમસ લોકનાટ્ય કળા કઈ? ભવાઈ. વિચારો, એક એવો સમય હતો જ્યારે ટીવી, મોબાઈલ કશું જ નહોતું. ત્યારે ગામડાઓમાં લોકોનું મનોરંજન અને લોકશિક્ષણ બધું ભવાઈ દ્વારા જ થતું હતું.
હવે ભવાઈ વિશે આટલી વાતો તો ખાસ યાદ રાખવાની છે, પરીક્ષામાં બહુ કામ લાગશે. પહેલું, એની શરૂઆત લગભગ 700 વર્ષ પહેલાં અસાઈત ઠાકરે કરી હતી. બીજું, એનું મુખ્ય વાજિંત્ર છે ભૂંગળ, એનો તીણો અવાજ એ ભવાઈની ઓળખ છે. અને ત્રીજું, સૌથી અગત્યનું, એનો હેતુ ખાલી હસાવાનો નહોતો, પણ સમાજમાં જે ખોટા રિવાજો હતા ને એના પર હળવી શૈલીમાં કટાક્ષ કરીને લોકોને જાગૃત કરવાનો હતો.
ચલો, આટલી બધી મજાની વાતો પછી હવે સીધા આવી જઈએ એ મુદ્દા પર જે આપણા માટે સૌથી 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 ઇમ્પોર્ટન્ટ છે, પરીક્ષામાં શું પૂછાઈ શકે.
તો સવાલ એ છે કે આ આખા પ્રકરણમાંથી પરીક્ષા માટે કઈ કઈ બાબતો પર આપણે ખાસ ફોકસ કરવાનું છે, જેથી માર્ક્સ એકદમ સારા આવે. ચાલો, ફટાફટ એના પર એક નજર નાખી લઈએ.
રિવિઝન કરતી વખતે આ ચાર મુદ્દાઓ બરાબર મગજમાં ફિટ કરી દેજો. નંબર 1, પાટણના પટોળા પર ટૂંક નોંધ અને એમાં બે વર્ડ એક શબ્દ લખવાનું ભૂલતા નહીં. નંબર 2, ગુજરાતના ભરતગૂંથણ વિશેની માહિતી. નંબર 3, ગરબા અને રાસ વચ્ચેનો શું તફાવત છે સ્પષ્ટ રીતે સમજાવવાનું. અને નંબર 4, ભવાઈ. એની શરૂઆત કોણે કરી, એનો હેતુ શું હતો અને એની મુખ્ય ખાસિયતો શું છે.
મિત્રો, આ એવા ટોપિક્સ છે જેમાંથી બોર્ડની પરીક્ષામાં ડાયરેક્ટ સવાલો પૂછાય છે, એટલે બિલકુલ ટેન્શન લીધા વગર પૂરા કોન્ફિડન્સ સાથે તૈયારી કરજો. અને એક વાત યાદ રાખજો, ગુજરાતનો આ વારસો ખાલી પરીક્ષાના માર્ક્સ માટે નથી, પણ આપણા બધા માટે ગૌરવની વાત છે. સફળતા તમને ચોક્કસ મળશે. All the best!